રૂરલ પોલીસે ઠક્કરવાડા બ્રિજ પાસેથી I-10 કારમાં લઈ જવાતો 1,02,000 રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો, ચાલક વોન્ટેડ. બુધવારના 2 કલાકની પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, રૂરલ પોલીસની ટીમ પ્રોહિબિશન સહિતના ગુનાઓ શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે I-10 car number GJ 15 CF 4687માં ચાલક દારૂ ભરીને જવાનો છે. જે બાતમીના આધારે રૂરલ પોલીસની ટીમે ઠક્કરવાડા પુલ, કાંજરણછોડથી ઠક્કરવાડા જતા રોડ ઉપર વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમીવાળી કાર આવતા પોલીસની ટીમે કાર ચાલકને કાર ઊભી રાખવા માટે ઇશારો કર્યો હતો, પરંતુ કાર ચાલકે કાર ઊભી રાખી ન હતી. પોલીસની ટીમે ખાનગી વાહનમાં કારનો પીછો કરતા ઠક્કરવાડા બ્રિજ પાસે કાર બિનવારસી મળી આવી હતી. કાર ચાલક કાર મૂકી ફરાર થઈ ગયો હતો. રૂરલ પોલીસે કારને પોલીસ મથકે લાવી મુદ્દામાલની ગણતરી કરતા કારની કિંમત 2 લાખ 576 નંગ વિદેશી દારૂ, જેની કિંમત 1,02,000, ચાર ખોટી નંબર પ્લેટ, એક મોબાઈલ ફોન મળી 3,07,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ચાલકને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન અંગે રૂરલ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી છે.